તારી માને તને હું અહીંયા રોડે ઊભો રાખ્યો તો ઊભો કેમ નહીં રહ્યો? હે,
અરે મારા મોડું થતું સાહેબ, હું ક્યાંથી ઊભો રહું?
એટલે મોડું થતું હોય એટલે શું ઊભું નહીં રહેવાનું? હે,
અરે નો ઊભો રહું લ્યો. એ સાહેબ બડો માર્યો એ માર્યો, કોઈ દી મારતા નહીં ને મજા નહીં આવે હો.
તું શું કરી લે?
અને મારી સાવી લાવો, મારે મોડું થાય, મેં તમને કીધું ને.
હાલી પોલીસ ચોકીએ જઈને દે સાહેબ બે.
એ સાહેબ હજી એક વાર વોર્નિંગ દઈ દઉં છું, મારી સાવી દઈ દો, નકર મજા નહીં આવે હો.
એટલે નથી દેવી, હાલ ને આમ પોલીસ ચોકીએ બે મોટરસાયકલમાં.
સાવી નથી દેવી તારી જાતના સાહેબ.
ના, એ તારી એ તારી મને એ તારી મને મૂકી દે, મૂકી દે, એટલે મૂકી દે.
અરે મૂકું ક્યાંથી તને? આ આ તો ખોટ ખોટા કરતો ના હાસકા સાહેબ મરી ગયો. હવે હું શું લાય ગામના જઈને કહું કે ઓલા સાહેબ મરી ગયા. લાય જવા દે મને એકદમ ગામમાં. એ ગામના ધોડો ધોડો એક વાત કહું. એ ગામના ધોડો ધોડો એક વાત કહું. એ ગામના ધોડો
શું રાડું પડે?
તે રાડ્યું જ પાડું ને, પણ એ મારી હું કુટી લઈને જતો હતો ને તે સાહેબ પણ એ મરેલા પડ્યા હતા.
નો હોય, ક્યાં ગણે?
એ હા, ઓલા કડે હાલો તમને દેખાડું.
અરે હાલો બધા કહેવાય, હાલો તો.
હાલો હાલો ગાય હાલો બધાય.
થોડો થોડો એકદમ તમને દેખાડું. તો જોવો જોવો તમે જોવો
એટલે હા નહીં, આ સાહેબ તો હા શું કામ મરી ગયા?
તો પછી
આને શું થઈ ગયું છે?
ઈ ખબર.
એ હવે શું કરશું?
શું કરશું? એ એક કામ કરો, આ ખાવાનું તો થઈ ગયું છે, લાકડા ભેગા કરી અને હળગાવી દો.
હા મેઘા બાપા, એમનો હરગાઈ દેવાય. જો મોટા સાહેબને ફોન કરું, એ હમણાં આવશે, નાનું કંઈક કરશે. હાલો આ સાહેબ, તમે ગાયો ફતેપુરમાં આવો. એ આયકન તમારા હારે ઓલા સાહેબ નથી રહેતા હરોજ, એ મરેલા પીડ્યા છે. શું થયું મને નથી ખબર. હા ગાયો કા આવો. એ હા ભાઈ સાહેબ આવે જ છે.
હાલો, એ ફતેપુરમાં એક મડર થઈ ગયું, અહીંયા જાવી. એ હા, જાવજો કાકા.
આ પોલીસ વાળા હવે ક્યારે આવશે?
સી ખબર, હવે ફોન તો કર્યો છે, આવતા જઈએ.
આમ જો તો પણ શું થયું હશે?
સી ખબર.
આયા સાહેબ.
હા
હે આ ગાયરો બધા. આ આ તો અમારા જ સાહેબ છે, આ તો પોલીસ વાળો. આને શું થયું?
શી ખબર સાહેબ.
હે,
હા
અરે બાપ રે, આ તો ફેલ છે. હે, અમારા સાહેબ ને શું થયું? આ પેલા કોણ આવ્યું તું?
સાહેબ, આ બાબુ આવ્યો હતો.
હા સાહેબ, હું આવ્યો ને તો આ સાહેબ મરેલા પડ્યા હતા.
હે, અરે બાપ રે, તમારો બાપા હુમલો બુમલો નહીં હોય ને?
હા
હે, ફોટા પાડ લે, ફોટા પાડ લે. હે, આ હુમલો નથી, આ સાહેબની કોઈ ગરકી દબી છે. હા, આ મડર છે. તમારું બાપ આ પોલીસ વાળા મડર કોને કર્યું? હે, હાસુ બોલો,
હા સાહેબ, એમ નથી કર્યું.
એ ખબર
હાસુ બોલો. એ મારા દીકરા કોઈ માનતાય નથી.
છે.
તમે જ કર્યું છે, તમે માનશો નહીં. એક કામ કરો, અહીં પડખે દવાખાનું છે, ત્યાં સાહેબની લાશને લઈ લો, ત્યાં જઈને પોસટમોર્ટમ કરાવી અને આ નખના નિશાન છે ને એ ચેક કરાવી અને આ બધાના આંગળા નિશાન ચેક કરી અને પછી કોને માર્યું ને એમથી ખબર પડી જશે. લઈ લો લાશ. હાલો હાલો એ હાલો બધા દવાખાને હાલો હાલો હાલો. તમારી માને કાંઈ નહીં, પોલીસ વાળાને મારી નાખી. હાલો હાલો એ બધા મારા દીકરા.
હા હા,
હાલો એ, હાલો બધા હાલો.
બધા કેમ આવે છે?
મેડમ,
હા સાહેબ, આવો ને.
અમારી ટીમમાંથી આ છે અમારા સાહેબ, અને સાહેબ ડ્યુટીમાં હતા.
હા
પછી ફતેપુરના ગામમાંથી ને લાશ મળી છે, તો કોને માર્યા માનતા નથી ને ઘરે નખના નિશાન છે, એટલે સાહેબનું મડર કરી નાખ્યું છે. અને મડર કરવા વાળો આમાંથી જ છે, તો બધાના ફિંગરપ્રિન્ટના નિશાન લ્યો હાથના, કે આ નખના નિશાન કોના છે, અને પછી આ નિશાન જુઓ.
હા હા, તે કાંઈ વાંધો નહીં સાહેબ, બધાને મોકલો આ બાજુ, બધાને નિશાન લઈ લો.
હાલો આવો આવો ગાય ગા આવો.
નામ શું?
કંકુ ડોશી.
કંકુ ડોશી.
સાહેબને ટપકાઈ દીધા બોલો.
તમારું નામ?
ભૂરી.
ભૂરી. હાલો આવો. નામ?
મીરા.
મીરા.
મીરા,
તમારું નામ?
ટીટો.
ટીટો. નામ?
કરશનભાઈ.
કરશનભાઈ. હાલો આવી જાઓ.
હાલો હાલો ફટાફટ.
મેઘાભાઈ ખોડાભાઈ માલિકિયા.
મેઘાભાઈ ખોડાભાઈ માલિક. ચાવ હાલો.
શું નામ હે?
બાઠિયા બાબા.
પટિયા બાબા.
બાઠિયા. હાલો, કોઈ બાકી છે?
હા, હજી બાકી છે.
રાખો અહીંયા. તમારું નામ?
બાબુભાઈ.
બાબુભાઈ. આવી ગયા ને બધા?
કેટલી વાર લાગશે?
સાહેબ ખાલી પાંચ મિનિટ થાય છે.
તો વાંધો નહીં, હાલો પાંચ મિનિટ હું પૂછપરછ કરી લઉં. સાહેબ હતા ડ્યુટી માથે, ડ્યુટી માથે કયા ઠેકાણે હતા એ મારે પૂછવું પડશે.
હાલો કમિશનર સાહેબ, આપણી ટીમમાંથી એક આપણા કોન્સ્ટેબલ નું મોત થઈ ગયું છે ફતેપુરમાં. એ કઈ પોસ્ટમાં હતા? હે સાચું? હા વાંધો નહીં. હાલો, અમારા સાહેબ તમારા ગામના જ હતા, ત્યાં લાયસન્સ માંગતા હતા. હજી કહું છું માની જાવ કોને માર્યા,
મને ખબર.
મારી જાવ ને મારી મારી મૂતરાઈ દઈશ. વાંધો નહીં, અમને રિપોર્ટ આવશે.
સાહેબ, રિપોર્ટ આવી ગયો છે, હાલો
કોનું નામ આવ્યું?
જોઈ લો.
અરે બાપરે, આ માણસ છે.
સાહેબ, ઈ જ છે.
તો અમારા સાહેબને મારનાર આમાંથી જ છે અને એ માણસનું નામ છે બાબુ. તારી માને પોલીસ વાળાનું મડર, પોલીસ વાળાનું. હે તારી મને તારી મને કાંઈ નહીં, અમારા સાહેબને ટપકા દીધા. હું કામ કર્યું, મડર કેવી રીતે કર્યું, આખી કહાની કે?
એ કહો કહો સાહેબ, સાહેબ મારી કુટી લઈને હું હાલ્યો આવતો હતો, એની પાસે કાગળિયા માગ્યા, મારી મેં કીધું કાગળિયા નથી, હું ભાગ્યો. ત્યાં આગળ જઈને આમ આડા ફર્યા અને મારી સાવી કાઢ લીધી. મેં કીધું મારી સાવી લાવ, ત્યાં મને કે નથી દેવી. ત્યાં મને બળો માર્યો. ત્યાં સાહેબ મારો મગજ હરખાઈનો ગયો અને પાછી સાવી માગીને તે ન દીધી. પછી મગજ ગયો ને સાહેબ, તો પછી નાટજો દબી દીધો. તોડ બાપા સીતારામ.
વાહ, કાગળિયા માજ્યા, કાગળિયા નતા સાહેબ, વાંહી આયા, ટપકાઈ દીધા. તારી મને તને જરાય એવું ન થયું કે આ હું શું કરી રહ્યો છું? આ કોનો છોકરો? કોનો છોકરો? હા,
સાહેબ મારો.
આ એમ જ ડોશી. આવા છોકરા પેદા કરાય? આવા છોકરા પેદા કરાય? અને બાપો કોણ છે? હે, આ ઉઠિયા છોકરા પેદા કરાય? ક્યાં તારા છોકરાને કાંઈક?
મારા રોયા તે એક પોલીસ વાળાને મારી નાખ્યો, કાંઈ નહીં તે. હવે તો તારે જીવવું જ નથી, હવે તું માર.
હે ડોશમાં, રવા દો, રવા દો, કાનૂન હાથમાં લ્યો માં. બાપા તમે બે શબ્દ કયો કાંઈ.
સાહેબ ને નો મરાય. હું ના પાડતો તો તોય મારી ગમે એને હામું થાય.
એ નો મરાય નહીં, મારી નાખ્યા કાકા. હજી કે નો મરાય, હજી શીખવાડે, સલાહ દે હજી. આ શું કહેવાય? એવું કહેવાય નો મરાય એમ કહેવાય? શું કહેવાય?
સાહેબ, ઈ તો હું કહેતો તો.
હું કહેતો આવા ખબર યાદ મોટે ચડાયો. તારી મને તને તો આમ જો ફાંસી છે ને મોટી સજા દેવી છે. પોલીસ ચોકી લઈ જઈને આમ ફોટો ભરાઈ દેવો. લાસ્ટ પોસટમોર્ટમ કરીને મોકલી દીજો અહીંયા હો.
હા સાહેબ, વાંધો નહીં.
હાલ હાલ, ફાંસી દેવાની તને કાલ. હાલ હાલ, ફાંસી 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 જ દેવાની.